સાહેબ, આપનો પરિચય?
નારાયણભાઈ એમ પટેલ.
સાહેબ, આજે ભીમનાથ આપ આવ્યા છો, ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, કેવી ઉજવણી, કેવો માહોલ અને કેવો ઉત્સાહ?
આ મંદિર પાંડવકાલીન છે અને ત્યારથી જ આ મંદિરની અંદર કોઈ પણ તહેવાર હોય ત્યારે સામાન્ય પ્રજા બહુ ઉભરો અને ઉભરાય છે અને દરેક દરેક ઉત્સાહની અંદર દરેક લોકો અહીંયા કામ કરે છે. અને શિવજીની એવી કૃપા છે કે અહીંયા જે કંઈ ખર્ચ થાય છે ને એ ક્યાંથી આવી જાય છે એ પણ અમને સમજાતું નથી. પાંડવકાલીન ઇતિહાસની અંદર 5 પાંડવો આ વનમાં ફરવા નીકળેલા અને એ વખતે અર્જુને એવી બાધા રાખેલી કે શિવજીના દર્શન કર્યા પછી જ મારે ભોજન કરવું. અને ભીમને બહુ ભૂખ લાગે સવારમાં અને આ જંગલની અંદર એમને કોઈ મંદિર મળ્યું નહીં, એટલે ભીમે આ જગ્યા ઉપર આ વખડો છે, જાર કે એને, એ વખડાની નીચે એક લાલ પથ્થર પકડી અને ત્યાં અબીલ ગુલાલ બધું ચડાવી અને એ જઈ અને માતાજીની હાજરીમાં, કુંતીમાના હાજરીમાં જઈ અને કહ્યું કે મને મંદિર ચડી ગયું છે અને શિવજીની પેલી મેં જોઈ અને આપણે હવે જમી લઈએ, ચાલો આપણે ત્યાં જઈએ. અને અર્જુન પૂજા કરી લે, દર્શન કરી લે અને જે કંઈ વિધિ કરે પછી તરત જ આપણે આગળ વધીશું. અર્જુને તો બહુ પ્રેમથી, દિલથી એ દર્શન કર્યા, શિવજીના પૂરું કરે, પૂતા કરી, શ્લોક બોલ્યા, શિવજીનું માળા જપટન કર્યું અને પછી તરત જ કહ્યું કે ચાલો આપણે ભોજન કરી લઈએ. એટલે ભીમે એવું કીધું કે અહીંયા કોઈ મંદિર હતું નહીં, કે આ તો મેં મૂક્યું છે અને અર્જુને આ બધું કરી દીધું. એટલે અર્જુન કે ના, મને તો શ્રદ્ધા છે અને એથી શિવજી અહીંયા હોય જ, બતાય કે શિવજી નથી. એટલે અહીંયા જે હતું એની ઉપર ગદા મારી, ગદા મારી અને શિવજી અહીંયા પ્રગટ થયા. તો આ એક જૂની પદ્ધતિથી આ મંદિર ચાલુ થયું છે.
આજે કેવું ગુરુ પૂજન અને કેવો શું
આજે પણ સવારથી 5 વાગ્યાથી અહીંયા ભક્તોનો ચાલુ જ છે આવવાનું, જાય છે ને આવે છે, જાય છે ને આવે છે. એટલે દર્શન કરવા માટે આજુબાજુના 10-12 ગામ તો ખાસ, અને સ્થળ ઉપર જતાં આજે માની લો કે રવિવાર છે એટલે આગળ જતા ભક્તો પણ અહીંયા આવે અને દર્શન કરે છે. સારંગપુર જતા હોય, પછી આગળ જતા હોય, ગઢડા જતા હોય, એ બધા જ ભક્તો અહીંયા શિવજીના દર્શન કરવા માટે હંમેશા આવે છે.
બાપુ, આજે ગુરુ પૂર્ણિમાની ભીમનાથ ખાતે ઉજવણી, કેવી ઉજવણી અને આજના દિવસે શું ભાવિકો માટે સંદેશ?
ભીમનાથ ખાતે આજે તો પરંપરાગત અમે ઉજવણી કરીએ છીએ ગુરુ પૂનમની. અને ગુરુનું મહત્ત્વ આપણા સનાતન ધર્મમાં જીવનમાં છે એ આ બધા જાણીએ છીએ આપણે. અને એ પ્રમાણે હું તો આજનો એક સંદેશ છે કે ગુરુ એ તત્વ છે અને ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ગુરુની જરૂર પડે. એથી વધારે હું શું કહી શકું?
આજના દિવસે ભાવિકો માટે કેવો ઉત્સાહ અને કેવો અહીં માહોલ?
આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સાહ સમગ્ર ગુજરાતમાં હોય છે અને હું તો અહીંયા જોઉં છું સવારના 6 વાગ્યાથી સતત લોકોની ભીડ દર્શન કરવાની હોય છે. એટલે ગુરુ પૂનમને આપણે એવું માનવીએ છીએ કે લોકોને ખબર નહીં, લોકોને ખબર છે અને લોકો બહુ માને છે. આ આજથી ચાતુર્માસે ચાલુ થાય છે અને વેદ વ્યાસજીનો જન્મદિવસ છે આજે. એટલે ગુરુ પૂનમની લોકોના ડીએનએમાં ગરી ગયેલો તહેવાર છે. બહાર ખબર નથી, પણ આ સંપૂર્ણ ધાર્મિક તહેવાર છે એટલે બહાર લોકોને ખબર નથી પડતી.
નો પરિચય.
મારું નામ કિરીટભાઈ બારોટ.
કિરીટભાઈ, આપ અહીંયા ભીમનાથ મંદિરે આજે આવ્યા છો, ગુરુ પૂર્ણિમાનો પવિત્ર દિવસ છે, શા માટે આવ્યા છો? અહીં કેવી ઉજવણી અને કેવો ઉત્સાહ અને કેવી ઉમંગ?
આમ તો એમ કહેવાય છે કે સરિતા લીલકા તત્પર સત્ર વૃક્ષની સાંય, ભોળો ભીમનાથ પ્રગટ્યા હેડિંબાવન માય. આ ભોળાનાથ મહાદેવ હેડિંબાવનમાં ભક્ત અર્જુનની લાજ રાખવા માટે તેને પ્રગટ થયેલા. એ પરંપરા સમય જતા રાજસ્થાનથી અસાણગીરી મહારાજ 500 સાધુની જમાત સાથે આવેલા અને એને દાદાએ સપનામાં આવીને કહેલું કે મારી આ રીતે ટૂંકાણમાં ઉત્પત્તિ થઈ છે અને તમારી યાત્રા અહીં પૂરી કરો અને અહીં મંદિરનું નિર્માણ કરો. અહીં જગ્યા વસાવી. અહીંયા 500 સાધુ દશનામ સાધુ સમાજના નાગા બાવાની જમાત રહેતી હતી. પરંપરા જાતા આ સંતોની પરંપરાથી સંસારી બન્યા અને 12 ગામના રજવાડાના રાજવી પણ હતા.
એ પરંપરા અને અહીં ગુરુ પરંપરા એટલે ગુરુ સંઘથી બહુ સુધરે, કિંમત સંતની કળાય, વધે વ્યાકુળતા ગુરુ વગે અસલી સ્વરૂપ ઓળખાય. ગુરુ પરંપરા આ ભારત દેશની એક સંસ્કૃતિ છે, આ ધર્મનો દેશ છે, આ સંસ્કૃતિનો દેશ છે, આ સનાતનનો દેશ છે, આ ગુરુ પરંપરાનો દેશ છે અને માતા પિતાનો વંદનાનો દેશ છે કે માત પિતા પ્રભુ ગુરુ કે બાની. આપણે ત્યાં માતા પિતાનો એટલો જ મહિમા છે, એટલો જ ગુરુનો મહિમા છે. અને ગુરુ વંદના કરવા માટે થઈ દરેક જગ્યાઓમાં, દરેક સ્થાનોમાં જે જેની આસ્થાને જે જેના ગુરુ છે એના ચરણમાં તમામ ભક્તો ગુરુના વંદન કરવા માટે આવે છે. એ જ માધ્યમથી આજ ગુરુ પૂર્ણિમા ભીમનાથ દાદાના સાનિધ્યમાં, પરમ પૂજ્ય આશુતોષગીરી બાપુના સાનિધ્યમાં એના ચરણમાં આ ગુરુના પૂર્ણિમના માધ્યમ દ્વારા અમે વંદન કરવા માટે આવ્યા છીએ. કારણ કે ગુરુદેવો મહેશ્વરા, એના સાનિધ્યમાં હવ કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ લઈ અને પરમ ગતિને પ્રાપ્ત કરે, ઈશ્વરનું સાનિધ્ય પ્રાપ્ત કરે એવી ભાવના સાથે ગુરુ મહારાજનો આશ્રય લેવા માટે ભીમનાથના સાનિધ્યમાં આવ્યા છે.